પારડી વિસ્તારમાં એક માસ અગાઉ કંપનીમાં નોકરી કરતી યુવતીને ભગાવી જનાર આરોપી સુરતથી ઝડપાયો. પારડી વિસ્તારમાં એક માસ અગાઉ સગીરાને ભગાવી જનાર પોસ્કોના આરોપીને પારડી પોલીસે સુરતથી ઝડપી પાડ્યો હતો. પારડી જીઆઈડીસીની એક કંપનીમાં નોકરી કરતી સગીરાને એક માસ અગાઉ આરોપી ભગાવી જતા ફરિયાદ નોંધાઈ હતી. આરોપી આનંદ ઉર્ફે કરિયા કલ્લુ સરોજ, ઉંમર વર્ષ વીસ, રહેવાસી સુરત કાપોદ્રાનાઓ સગીરાને ભગાવી જતા પોલીસે તપાસ હાથ ધરી હતી. ટેકનિકલ એનાલિસિસ અને બાતમીદારોની મદદે પોસ્કોનો આરોપી આનંદને સુરત કાપોદ્રાથી ઝડપી પાડી પારડી પોલીસ મથકે લઈ આવી હતી. આ મામલે પીઆઈજીઆર ગઢવીએ વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.